ભવિષ્ય પર્સન્ટેજ પરથી નક્કી ના કરશો, હરીફાઈ પરથી નક્કી ના કરશો.
નમસ્કાર, દેવીઓ સજ્જનો, જો છોડી રમિતા બચ્ચન, pinakin gohil, ભાવનગર, ગુજરાત. ખુશ્બુ હે ગુજરાતી અને ખાસ નોબેલ સ્કૂલ, જેઓ આજ મારા શિક્ષક છે પોતે, તે બે શબ્દ કે આપો.
મારા કોઈ કઝિનને 25 લાખનું પેકેજ મળ્યું એને.
Hello friends, welcome to Noble School stall. અમારી પાસે ડે સ્કૂલથી માંડી હોસ્ટેલ સુવિધા સાથે વિદ્યાર્થીઓ જે અલગ જ વાતાવરણમાં અભ્યાસ લઈ રહ્યા છે, એવું એક વિશાળ કેમ્પસ, જેની તમે આપ રૂબરૂ નિરીક્ષણ કરી રહ્યા છો. એ સાથે સાથે classroom activity, audio visual classrooms, computer lab, science lab. એ સાથે અમારી એક ખાસિયત છે કે નોબલ ક્રિકેટ એકેડમી, જ્યાં વિદ્યાર્થીઓ અનુભવી કોચ દ્વારા ટર્ફ વિકેટ પ્રેક્ટિસ, વિશાળ ક્રિકેટ ગ્રાઉન્ડ, બોલિંગ મશીનથી પ્રેક્ટિસ અને તેમજ સિલેક્ટેડ થયેલા વિદ્યાર્થીઓ, અંડર 19 અને અંડર 16ના વિદ્યાર્થીઓ, એ સાથે સાથે સમગ્ર ગુજરાતમાં બોર્ડમાં આવેલા વિદ્યાર્થીઓ, જે તમે નિરીક્ષિત કરી રહ્યા છો, જે ખૂબ જ સરસ મજાનું એક પરિણામ આપી રહી એવી એક સ્કૂલ નોબલ સ્કૂલ્સ, જેમના સંચાલક શ્રી છે એભલભાઈ આહિર અને અહીં અમારી ટીમ ઉપસ્થિત છે, વિમલભાઈ ગોસ્વામી સર, કે જેઓ સંચાલક શ્રી છે નોબલ સ્કૂલના. અને તમે નિહાળી રહ્યા છો એકદમ સરસ મજાનો અદ્ભુત એજ્યુકેશન એક્સપો. Thank you.
તમે મુલાકાત લેજો રાજકોટની.
પણ
રાજકોટ ભાવનગર હાઈવે. તમારા દીકરા દીકરીઓને ભણાવજો, બહુ સરસ મજાની શિક્ષા મળશે. તો જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.
ગુજરાતીમાં બી થાય છે, હિન્દીમાં બી.